તો બીજી તરફ રાજ્યમાં કમોસમી વરસાદે ધરતીપુત્રોને સંકટમાં મૂકી દીધા છે. કમોસમી વરસાદને કારણે તૈયાર થયેલા પાકમાં નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. Junagadh અને ગીર સોમનાથમાં પણ ખેડૂતોને નુકસાન થયું છે. ખેડૂતોને મગફળી, સોયાબીન સહિતના પાકોની લણણીની તૈયારી પ્રક્રિયા ચાલુ હતી ત્યારે જ કમોસમી વરસાદ વરસતા પાકમાં નુકસાન થયું છે. ખેડૂતોને થયેલ નુકસાનીનું વળતર માટે આર્થિક સહાય પેકેજ જાહેર કરવા માટેના વિસ્તારના સાંસદ રાજેશ ચુડાસમા તથા માંગરોળ માળિયાના ધારાસભ્ય દ્વારા રાજ્ય સરકાર તથા કેન્દ્ર સરકારમાં રજૂઆત કરવામાં આવી.
છેલ્લા ત્રણ દિવસથી સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદને હિસાબે ખેડૂતોના પાક જેવા કે સોયાબીન છે, મગફળી છે, એ પાકને ખૂબ જ નુકસાન ગયું છે. અમુક ખેડૂતોએ પાક પોતાનો લણી લીધો હતો અને ખેતરમાં પણ પડ્યો હતો અને માંડવીના પાથરા પણ ખેતરમાં હતા. એ દરમિયાન કમોસમી વરસાદ થતાં ખેડૂતોને ખૂબ જ નુકસાન ગયું છે. ઘાસચારાને પણ ખૂબ જ નુકસાન ગયું છે. એના માટે અમે સરકારમાં મેં આજે લેટર લખ્યો છે કે ખેડૂતોને સર્વે કરીને તાત્કાલિક સહાય મળવી જોઈએ અને એકાદ બે દિવસમાં અમે મુખ્યમંત્રીને રૂબરૂ મળીને પણ વહેલામાં વહેલી તકે સહાય આપે એવી અમે રજૂઆત કરવાના છે.